તમે અત્યારે જોયું છે કે એક બેન સળગીને મરી ગયા. અમે નથી મરી શકતા, કેમ કે અમારી પાછળ અમારો પરિવાર છે. અમે અમારા પરિવાર માટે જ જીવીએ છીએ અને અમે નથી મરી શકતા, નકર અમને મતલબ આ મોતથી પણ બદતર સ્થિતિમાં અમને નાખી દીધા.
सेल्फ डिफेंस के लिए जब मैंने छुरी निकाली, मुझे 10 बाउंसरों ने पकड़ा और वहाँ से मुझे मतलब गाड़ी में बोले बिठाओ इनको। मैंने बोला मुझे किसी ने भी हाथ लगाया तो मैं कुछ खुद को कर दूंगी ऐसे।
તો તમે તો સમજો, તમને તો ખબર છે કે એરિયા કેવો છે, રેડ ઝોન એરિયા છે અમારો. તો તમે તો સમજો કે અમે આવી રીતે છોકરીઓ જઈએ આવીએ તો કે તમે તો બે ત્રણ છોકરીઓ જાઓ તો તમે કોઈને બી લડી શકો. આ પ્રશાસનનો જવાબ, બે ત્રણ છોકરીઓ તમે જાઓ તો કોઈને બી લડી શકો, કોઈની બી સામે તમે બેટલ આપી શકો.
શું છે બે શું કહે છે?
આ પ્રશાસનનો શું? આ તમે મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીના જે નીચલી અધિકારી હતા એમને નાયબ કમિશનરશ્રીએ.
પ્રશાસનમાં કોણ આને જવાબ આવો, કોને જવાબ? અચ્છા, છોકરીઓ ગુંડા સામે લડી શકે એવા જવાબ મળે છે. વિચારો, આ તમારા મકાન જે ચાલુ વરસાદમાં તોડ્યા, કોણ કોણ તોડવા માટે કોણ આવ્યું?
ચાલુ વરસાદ. બાઉન્સર એક એક ઘરમાં 25-25 બાઉન્સર, પીઆઈ, લેડીઝો બધાય. કોઈ I card નહીં, ગુંડા હોય ને એવું લાગે અમને.
અમારા ઘર તોડી નાખ્યા. આ માત્ર એવું નહોતું કે અમને ખાલી મકાન તોડી નાખ્યા, અમારો સામાન, અમારો વારસો હતો ત્યાં. અમારી પેઢીઓથી પેઢીઓ અમે રહેતા આવીએ છીએ.
લાઇટ લીધી, પંખા લીધા, અરે નળ લીધા, બધું અમે અમારે ખર્ચે કર્યું સાહેબ. ને અમને ઝૂંપડામાંથી પણ અમને કાઢી મૂક્યા, બોલો.
પીઆઈએ તમને લોકોને કોઈને ધમકાયા હોય એવી કોઈ બાબત?
બધી રીતે ધમકાયા છે, બધી રીતે ધમકાયા.
કેવી રીતે આમ?
એટલે મારું નામ ચિરાગ ગોસાઈ છે, ખભા પર સ્ટાર દેખાય છે, 3 સ્ટાર છે, આમ તેમ બસ એ. એટલે એમનીથી ઉપર શું કોઈ અધિકારી જ નથી કે એમનીથી જે ઉપરી અધિકારી છે એમનો એમને કોઈ ભય જ નથી.
એ મેન હોય ને એવું લાગે.
ફૂલ દાદાગીરીમાં આવ્યા હતા એ લોકો.
સાહેબ, એવું કેમ થાય? મારે એટલા વર્ષો, 75 વર્ષ અમદાવાદમાં આપ્યા, મેં આવું કોઈ દિવસ જોયું જ નથી.
નમસ્કાર, Krantimargથી હું vimitkumar. સાથીઓ, એક બાજુ આપણી સરકાર ઘરનું ઘર આપવાની વાત કરે છે અને બીજી બાજુ આ અમદાવાદ શહેરના જે નગરજનો છે, ક્યાંય ને ક્યાંય 7મા મહિનામાં એમનો વરસાદ ધોધમાર ચાલતો હતો, એમનો માલ સામાન બહાર કાઢી દેવામાં આવ્યો અને એમને બેઘર કરી દેવામાં આવ્યા. આ માજી છે અને આજુબાજુ ઘણા બધા એવા પીડિત લોકો છે, એમની સાથે વાત કરીશું. આ વાત અમદાવાદના રાયખડ પ્રસાદ મિલ નજીક એ લોકો રહેતા હતા કમ્પાઉન્ડમાં. 100 વર્ષથી એ લોકો રહે છે, પણ એમનું કહેવું છે કે એમને બેઘર કરી દેવામાં આવ્યા છે. શું છે આખો મામલો અને કેવી રીતે પીડિત બને એમની વાત સાંભળીશું. જી બેન, શું નામ તમારું?
ન્યુબેન નારણભાઈ ચૌહાણ.
અચ્છા,
હું રાયખડ મિલની જૂની ચાલીમાં રહેતી હતી સાહેબ. મારા લગ્ન કરે 75 વર્ષ થયા, મારી ઉંમર 85 સાલની થઈ. પણ સાહેબ, અમે બહુ દુઃખી કરી નાખ્યા. અમે એટલા સારી રીતે રહેતા હતા. અમારો શેઠ, અમારી ગાડી ત્યાંથી નીકળતી હતી, એ રસ્તો જ અમારો બંધ કરી દીધો. અમને ધક્કા મારીને બહાર કાઢી નાખ્યા સાહેબ. હવે અમે જઈએ ક્યાં? નહીં અમારે મકાન કે નહીં ખાવા અનાજ કે કપડાં સુધી અમારા ખેંચી લીધા સાહેબ. અમે શું કરીએ, કેવી રીતે જિંદગી કરીએ? અમારા છોકરાને બીમારી હતી, નાકમાં ટોટી હતી, તોય શનિવારે કાઢી તો અત્યારે પણ 27 તારીખે, નવમા મહિનાની 27 તારીખે પણ આવી રીતે બબાલ કરીને અમને બધાને હેરાન હેરાન કરી નાખે બાપચરો લોકો. સાહેબ, એવું કેમ થાય? મારે એટલા વર્ષો, 75 વર્ષ અમદાવાદમાં આપ્યા, મેં આવું કોઈ દિવસ જોયું જ નથી. આજ આ પરદેશ ફરી ફરીને એને પરદેશ જેવું ગુજરાતને બધું દેશ કરવો હોય તો એને પરદેશમાં રહેવાનું કરે, પણ અમારું રહેઠાણ ના બગાડે.
તમે કેટલા વર્ષ સુધી રહેતા હતા માજી?
125 મારા હાહરાને બધા.
તમારા સસરા બી એ જ મકાનમાં જન્મ્યા? તમે? હા, તમે પરણીને ત્યાં જ આવ્યા?
હા, મારા 60માં મારા લગ્ન થયા અને 85 75 વર્ષ થયા મારે એ જ ઘરમાં.
હા, તમે ભાડે રહેતા હતા એ જગ્યાએ પર?
ભાડું જ હતું સાહેબ, ભાડેથી જ રહેતા હતા, પણ 120 વર્ષ એ મકાનમાં ગુજાર્યા. લાઇટ લીધી, પંખા લીધા, નળ લીધા, બધું અમે અમારે ખર્ચે કર્યું સાહેબ. ને અમને ઝૂંપડામાંથી પણ અમને કાઢી મૂક્યા, બોલો.
તમે તો ઝૂંપડા, સરકાર તો ઘરનું ઘર આપવાની વાત કરે, તમે ઘરનું ઘર ના લીધું?
અમને આપ્યું જ નહીં ને. અમે ફોર્મ ભરીએ તો અમને નહીં આપતા. ફોર્મ પાછા 3-4 ભર્યા તો બધું અમારું છીનવી લીધું, કશું આપતા નહીં, કોઈને મકાન નથી સાહેબ.
જી બેન, શું નામ તમારું?
પરમાર જ્યોતિ.
હા, શું કહેશો જ્યોતિબેન, કેવી રીતે તમારા મકાન તોડી પડ્યા રાતોરાત?
અમારી રવિવારની સિચ્યુએશન એટલી ખરાબ, આ બાળકોને લઈને મહિનો થયો રખડું હું ખરા ચોમાસામાં, કે મકાન નહીં, ભણવાનું બધું બગડે. એમને એ લોકોએ અમારી સિચ્યુએશન નહીં સમજી, એમને માણસાઈ નહીં રાખી. હું એમ કહું, અમારે જવાનું ક્યાં? હું મારી બે છોકરાને લઈને રાત મહિનો પૂરો થયો હું રખડ્યા કરું. અહીંયા બી કેટલી વખત આવ્યા, અમને કોઈ જવાબ ના આપ્યો. ગમે ત્યાં અમે રખડ્યા, અમને કોઈ જવાબ જ નહીં આપ્યો. અમારું કહેવાનો મતલબ, અમને ન્યાય ક્યારે મળશે? આ છોકરીઓને લઈને મારે ક્યાં સુધી રહેવાનું?
તમે ક્યાં રહો છો? ક્યાં?
રાયખડ આ તૂટ્યું ત્યાં જ રહીએ અમે, ત્યાં જ છું આ લોકોને લઈને.
હજુ ત્યાં જ રહો?
હજુ તો નાનો ટેણીયો બી અમારે એ 11 મહિનાનો ઘરે મૂકીને આવી, એને ક્યાં આવવામાં હું લઈને આવું? એટલે અમારે કરવાનું શું એમ કહું. સગા સંબંધીના ઘરે મૂકીને મૂકીને અમે અહીંયા બેસી રહીએ આ છોકરાને લઈને. ખરા વરસાદમાં પલળતા બેસી રહીએ. બાળકોનું ભણવાનું બધું દટાઈ દીધું, એ બી અમને નહીં લેવા દીધું. અત્યારે કોણ અમને સ્કૂલમાં એડમિશન આલા? છોકરાનું ભવિષ્યનું નહીં જોવાનું. ઘરવાળાને જોબ હતી એ બી છૂટી ગઈ. આવી સિચ્યુએશનમાં જોબ બી જતી રહી, તો શું કરવાનું? અમારી સિચ્યુએશન ખરેખર ખરાબ. અમે એમ કહીએ કે આ જિગ્નેશ મેવાણી સર આયા અમારા ભગવાનના રૂપ ઉપર, અમે એમને એટલું કહીએ કે અમને મદદ કરે, અમને છેક સુધી અમારા સપોર્ટમાં ઊભા રહે બસ. અને અમારા ઘર સામે અમને ઘર અપાવો અને અમને કંઈ સપોર્ટ કરો બસ. અને
તમારા મકાન જે ચાલુ વરસાદમાં તોડ્યા, કોણ કોણ તોડવા માટે કોણ આવ્યું?
ચાલુ વરસાદ બાઉન્સર એક એક ઘરમાં 25-25 બાઉન્સર, પીઆઈ, લેડીઝો બધાય એક એક ઘરમાં મોકલો લેડીસો, બાઉન્સરો 150, 500 ઉપર તો બાઉન્સરો.
25 બાઉન્સરો? આ તો એએમસી ના બાઉન્સર હશે ને?
કોઈ I card નહીં, ગુંડા હોય ને એવું લાગે અમને. કશું નહીં, કશું નહીં. ચંપલ પહેરીને બધાના ઘરમાં લાઈટો કાપી દીધી. અમે સામાન લઈએ ને તો છોકરાઓના હાથ પકડીને બહાર વરસાદમાં ધતેરી દીધા, લાઈટો કાપી દીધી. આ બાળકોને નાખી દેવાના.
શું બેન, બેટા, શું નામ તારું?
ધ્રુવી.
ધ્રુવી, ક્યાં રહે છે અત્યારે?
રાયખડ.
રાયખડ. અને તારું ઘર ક્યાં ગયું?
તૂટી ગયું.
કોને તોડ્યું?
બાઉન્સરોએ.
બાઉન્સરોએ.
અને અત્યારે ક્યાં રહેવાનું?
ત્યાં જ
ત્યાં જ રહેવાનું? ઝૂંપડા બાંધીને રહો છો? શું નામ તમારું?
મારું નામ મિત્તલ ચૌહાણ છે.
તમારું મકાન એ જ પ્રસાદ મિલના કમ્પાઉન્ડમાં હતું?
અમારું બીજું જ મકાન હતું. સવારના સમયે 6 વાગે આવીને એ લોકો એવી રીતનું મતલબ અમારા ઘર બર તોડી નાખ્યા, અમારો સામાન બધો દટાઈ ગયો. તો મારી તો પહેલી એ જ પ્રાયોરિટી છે ને મારી માંગણી પણ એ છે કે જે મારા ડોક્યુમેન્ટ્સ જતા રહ્યા છે એ મને પાછા લાવી આપો. જ્યારે અમે ડોક્યુમેન્ટ્સની માંગણી કરીએ તો એ લોકો હાલ હવે એક મહિના પછી, જ્યારે એટલો બધો વરસાદ પડી ગયો, જ્યારે એટલું બધું એ ત્યાં પરિસ્થિતિ સાવ ખરાબ થઈ ગઈ, કિચડગારો થઈ ગયો, હવે મને એમાં એવું કહે છે કે અમે તમારા ડોક્યુમેન્ટ્સ અહીંયા હશે તો કાઢી આપીએ, પણ એ શું કામનું?
એટલે ડોક્યુમેન્ટ તો અત્યાર સુધી બધા પલળી ગયા છે.
અને મારા ડોક્યુમેન્ટ્સ એમાં છે જ નહીં. એ લોકોએ હટાવ્યું કર્યું. મારા જે ટેબલની અંદર મારી જે ડોક્યુમેન્ટની ફાઇલ હતી એ ફાઇલના ટુકડે ટુકડા મળે છે, પણ મારા ડોક્યુમેન્ટ્સ મારા હાથમાં નથી આવ્યા હજુ સુધી. હવે મારા ભવિષ્યનું શું? અમે તૈયારી કરતો વર્ગ છે, અમે અમારા માતા પિતા માટે કંઈક કરવા માંગતા હોઈએ ત્યારે અમારી સાથે આવું થાય છે, તો આગળ મતલબ વિચારી જ શું શકીએ અમે આની પછી? અને આની જવાબદારી કોણ લે છે? જો પ્રશાસન એ લોકોને, પોલીસ એ સરકારી કર્મચારીઓ હોય છે, જો પ્રશાસન જ એ લોકોને પરમિશન આપતું હોય ત્યારે જ એ લોકો આટલી એમની દાદાગીરીઓ બતાવી શકે. અને બાઉન્સર્સ તો એ આપણે કહીએ ને કે પૈસા આપીને જે ગુંડા ખરીદ્યા હોય ને એવું એ લોકોનું વર્તન હતું. કોઈ પણ એમાંથી એક બી એવો મતલબ એવો કોઈ એક નહોતો કે જે ઓફિશિયલ તમને લાગતો હોય. એ લોકોની કોઈની પાસે I card નહોતા, ના એ લોકો ફૂલ યુનિફોર્મ કોડમાં હતા. અમે બધે જઈએ છીએ તો અમને પણ ખબર હોય કે બાઉન્સર લોકો એ લોકોનું શું યુનિફોર્મ કોડ હોય છે અને શું પોલિસીઝ હોય છે. આ સ્મોક કરે છે, અમે ચાલતા જતા હોઈએ એટલે અમારી સામે જોવે છે, આ રીતનો તો એ લોકોનો અપ્રોચ હતો. એટલે ટૂંકમાં અમારા ઘર તોડી નાખ્યા. આ માત્ર એવું નહોતું કે અમને ખાલી મકાન તોડી નાખ્યા, અમારો સામાન, અમારો વારસો હતો ત્યાં, અમારે પેઢીઓથી પેઢીઓ અમે રહેતા આવીએ છીએ. અને અમને ખાલી અમને એવી રીતે ખાલી સામાન માટે ને એ બધી વસ્તુ માટે જ હેરાન નથી થયા, અમે જેટલો મેન્ટલી હેરાન થયા છે ને એ અમારી માટે ખૂબ જ દયનીય છે કે કોઈ અમારી મદદે આવ્યું નહોતું, કે કોઈ સાંભળવા પ્રશાસનવાળા તૈયાર નહોતા. જ્યારે અમે મ્યુનિસિપાલિટી કોર્પોરેશને ગયા તો ત્યાંથી એવું કહેવામાં આવ્યું, અમે લેડીઝ તરીકે મેં પહેલાં સેનિટેશન માટે અમે કીધું કે અમને સેનિટેશનની વ્યવસ્થા કરી આપો. ત્યાંથી હવે 200 મીટર દૂર કે જ્યાં જાહેર શૌચાલય છે કે ત્યાં તમે યુઝ કરી શકો, અમે 2 દિવસ ક્લીન કરાવી શકીશું. રાતના સમયનો અમારે રાતના સમયે શું કરવું, ક્યાંય જવું આવવું?
આ વ્યવસ્થા કોને કરી આપી સેનિટેશનની?
મ્યુનિસિપાલિટી વ્યવસ્થા નથી કરી, પણ અમે જે નારી રક્ષાના અમારા જે મેડમ છે જિજ્ઞાસાબેન, એમના થ્રુ અમે ત્યાં પહોંચ્યા હતા અને એમને રજૂઆત કરી હતી મ્યુનિસિપાલિટી કમિશનરને.
અચ્છા, આ એક મહિના ઉપર થઈ ગયું ને આ ઘટનાનું?
મહિનો થઈ ગયો છે હવે.
અચ્છા, આ ક્યારે તોડવા માટે એક્ઝેક્ટ ક્યારે આવ્યા?
27 જુલાઈના રોજ સવારે 6 વાગે રવિવારનો દિવસ જોઈને આવ્યા હતા. અને પતરા મારવા માટે પણ એ લોકો અત્યારે 27 ઓગસ્ટે આવ્યા ત્યારે પણ ગણેશ ચતુર્થી, એટલે એ લોકો રજાનો દિવસ પકડીને કેમ ચાલે છે? અને જ્યારે એ લોકો પાસે ઓર્ડર માંગવામાં આવે કે તમારી પાસે કોઈ કરંટ વોરંટ હોય કે તમે આપો અમને તો અમે લોકો નીકળી જઈએ, તો એ લોકો એવું કહે કે આરટીઆઈ કરી લો. તમે કહો તો તમારી પાસે છે નહીં હાલમાં હાથમાં, તો તમે લોકો અમને લોકોને શું કરવા કાઢવા આવો છો?
કોઈ અધિકારીનું
આરટીઆઈ શું? આરટીઆઈનો રિપોર્ટ આવશે ત્યાં સુધી તમે લોકો અમારા સામાનની જવાબદારી લેવા તૈયાર રહેશો?
આવું આરટીઆઈનું કોને કીધું? કોઈ અધિકારીએ કીધું?
હા, પોલીસ પીઆઈ સાહેબ, પીઆઈ ચિરાગ ગોસાઈ સાહેબે કીધું કે આરટીઆઈ કરી લો. અને અમારા એરિયાના
ગોસાઈ સાહેબ પાસે ડિમોલેશન માટેની કોઈ કાગળ હતા?
માંગણી કરી હતી, એ કોરા હાથે ઊભા છે. બધા વિડીયોઝ અમારી પાસે છે, કોરા હાથે ઊભા છે. જ્યારે એમને કહેવામાં આવે છે કે તમે અમને વોરંટ બતાવો કે તમારી પાસે શું વોરંટ છે કે તમે અમારા ઘર આવી રીતે, મકાનો આવી રીતે તોડવા આવી ગયા છો, આરટીઆઈ કરી લો. આરટીઆઈ સુધી જે રિપોર્ટ, આરટીઆઈનો અમે રિપોર્ટ કરીએ, મિનિમમ કે મેક્સિમમ 45 દિવસ લાગે છે. તો શું એ સમય દરમિયાન તમે લોકો અમારા સામાનની, અમારા ઘરનું જે નુકસાન થયું છે, અમને જે મેન્ટલી ટોર્ચર થયું છે, એની તમે જવાબદારી લેવા તૈયાર છો?
અચ્છા, પીઆઈએ તમને લોકોને કોઈને ધમકાયા હોય એવી કોઈ બાબત?
બધી રીતે ધમકાયા છે, બધી રીતે ધમકાયા.
કેવી રીતે આમ?
એટલે મારું નામ ચિરાગ ગોસાઈ છે, ખભા પર સ્ટાર દેખાય છે, 3 સ્ટાર છે, આમ તેમ, બસ એ. એટલે એમનીથી ઉપર શું કોઈ અધિકારી જ નથી કે એમનીથી જે ઉપરી અધિકારી છે એમનો કોઈ ભય જ નથી?
એ મેન હોય ને એવું લાગે.
ફૂલ દાદાગીરીમાં આવ્યા હતા એ લોકોને. એવું નહીં, અમે લોકો તો ચલો તો પણ ક્યાંક ખૂણા ખાપચામાં ઊભા રહે. જે આ મારા 85 વર્ષના મારા દાદી છે, મારા ફાધર, એમને બ્રેન સ્ટ્રોક આવેલો હતો, તો એમને જે ફૂડ પાઇપ નાખેલી હતી નાકમાં, ખાવા પીવાનું એમનું બંધ હતું. એમને શનિવારે નાકમાંથી નળી કઢાવડાવી હતી અને રવિવારે આવું થયું. તો એ લોકોની સાથે જે અત્યાર સુધી અત્યાચાર થયો છે એનો હિસાબ કોણ લેશે અને એનું એ મતલબ અમને ન્યાય કોણ આપશે આની બાબતમાં? કેમ કે તમે લોકોએ તો કાઢી નાખ્યા, ફેંકી દીધા, કરી દીધું, પણ પછી અમારી જે અત્યારે દયનીય સ્થિતિ છે, તો શું આ પ્રશાસનને જ મારો વિષય છે, પ્રશાસનને જ મારો સવાલ છે કે શું તમે લોકો અત્યારે એની માટે શું તમે અમને કરી આપ્યું છે?
અચ્છા.
હાલ અમારી સહાયમાં આવ્યા છે મેવાણી સાહેબ, અમને એમના પર પૂરો વિશ્વાસ છે કે અમને કરી આપશે બધું, પણ હાલ અમારી ઉપર જે મતલબ સ્થિતિ વીતી છે એનો પ્રશાસન પાસે શું જવાબ છે?
બેન, આ જ્યારે તમારા મકાન તૂટ્યા પછી તાત્કાલિક તમે પોલીસ સ્ટેશને અથવા તો મ્યુનિસિપલ કમિશનરની ઓફિસે ગયા હતા?
અમે બસ આ મહિનાથી એ જ અમારી કામગીરી છે. ભણવા મહિનાથી ના અમે મારું ચોપડું હાથમાં પકડ્યું છે ના કંઈ. મારી અત્યારે એક્ઝામની ટાઈમ ટેબલ આવીને ઊભું રહ્યું છે, તો પણ અમારે અહીંયા પ્રાયોરિટી આપીને અહીંયા દોડધામ કરીને આવવું પડે છે.
શું અભ્યાસ કરો છો તમે?
હું હાલ બીએ વિથ ઇંગ્લિશ લિટરેચર કરું છું.
BA with English literature.
હા,
અચ્છા, અને તમે બધા ચાલીમાં જ રહો છો?
અમે બધા ચાલીના જ રહેવાસી હતા અને 120 વર્ષથી રહીએ તો તમારી મતલબ તમે લોકો એવી રીતે તો કેવી રીતે તમે હ્યુમન રાઇટ્સ તો જુઓ કે તમે કોઈને આવી રીતે અભદ્ર વાણીમાં કોઈની સાથે વાત ના કરી શકો, તમે કોઈની સાથે મારઝૂડ ના કરી શકો, તો તમે એ મતલબ બધા જેટલા બી હ્યુમન રાઇટ્સ છે બધાનું ઉલ્લંઘન કર્યું છે, પ્રશાસન દ્વારા જ ઉલ્લંઘન થયું છે.
અચ્છા,
પોલીસ આવ્યું હતી પ્રોટેક્શનમાં, પોલીસ કોના પ્રોટેક્શનમાં આવી હતી? માણસના પ્રોટેક્શનમાં કે જે એમની જનતા છે એમના પ્રોટેક્શનમાં આવી હતી કે બાઉન્સરના પ્રોટેક્શનમાં આવી હતી? કેમ કે જ્યારે અમારા ઘર તૂટતા તમે વિરોધમાં આગળ ગયા તો અમને ખેંચી ખેંચીને પોલીસવાળાએ ખેંચ્યા છે અમને લોકોને.
લાગે છે કે પોલીસ રક્ષણ કરવાની જગ્યાએ, રક્ષકની જગ્યાએ ભક્ષક બની હોય?
રક્ષણની જગ્યાએ એ લોકો ભક્ષક કરવાનું જે લોકોનું કામ છે એ પ્રશાસન, પોલીસ પ્રશાસનને હાલ કોઈનો ભય જ નથી અને કરપ્શનનો દરવાજો છે, હું તો કહું છું.
બેન, તમે એમ કહો છો કે આવી રીતે રસ્તા ઉપર રાખવું, સરકાર એમ કહે છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ બધી વાતો શું લાગે છે?
આ તમે અમારી સ્થિતિ જોઈ લો, કોઈને કંઈ સવાલ કરવાનો આવતો નથી કે કોઈને અમારે કંઈ જવાબ આપવાનો આવતો નથી. અમારી સ્થિતિ બહુ જ ખરાબ છે. મહિનામાં અમને શું નહીં વીતી હોય અમારા ઉપર.
અમને મારઝૂડ કરવામાં આવી છે, અમને હાથ પકડી પકડીને ખેંચવામાં આવ્યા છે. અમારો સામાન, મતલબ એવો સામાન કે જે ગેસની બોટલ એવી બધી વસ્તુઓ બહાર ફેંકવામાં આવી છે જેનાથી બ્લાસ્ટ ના થાય. ને એ લોકો એવું ક્લેમ કરે છે કે અમે સામાન કાઢવામાં તમારી હેલ્પ કરી. તમે હેલ્પ નહીં કરી, તમે અમને ઘર વિહોણા કરી નાખ્યા. અમારી ઉપર માનસિક એટલો દબાવ કર્યો કે માણસ હવે આવી પરિસ્થિતિમાં બીજું કોઈ હોત ને જે ના લડી શકે ને એવું હોત તો એવી સ્થિતિ આવી ગઈ. તમે અત્યારે જોયું છે કે એક બેન સળગીને મરી ગયા. અમે નથી મરી શકતા કેમ કે અમારી પાછળ અમારો પરિવાર છે. અમે અમારા પરિવાર માટે જ જીવીએ છીએ અને અમે નથી મરી શકતા, નકર અમને મતલબ આ મોતથી પણ બદતર સ્થિતિમાં અમને નાખી દીધા હતા.
તો આ આપણી સંવેદનશીલ સરકાર જે બહુ મોટા મોટા રાગડા તાણે છે, અમે સંવેદનશીલ છે, એને શું કહેશો?
હું તો બસ એટલું જ કહું છું કે આવીને કોઈ જોયું કેમ નહીં અત્યાર સુધી? એક મહિનો જતો રહ્યો, તમે લોકોએ અમને શું સુવિધા આપી એક મહિનાની અંદર? હું તમારો એટલો જ પ્રશ્ન છે. હવે મ્યુનિસિપાલિટી ઓફિસે ગયા તો એમણે એવું કીધું કે 200-300 મીટર દૂર જ્યાં ટોયલેટ છે તમે એ યુઝ કરો. રાતના સમયે હું અત્યારે આ જ પગે હું તમને દારૂના અડ્ડા જ્યાં ચાલે છે અમારા એરિયામાં ત્યાં લઈ જવા તૈયાર છું. ત્યાં જેટલા બી ડ્રગ એડિક્ટેડ છે એ લોકોને બી બતાવવા તૈયાર છું કે જે રસ્તા પર પડ્યા હોય છે એની જવાબદારી કોણ લેશે કે જ્યારે અમને 300 મીટર 400 મીટર દૂર તમે એવા ટોયલેટો યુઝ કરવા માટેની તમે અમને વ્યવસ્થા કરી આપો છો, તો એની જવાબદારી કોણ? કે અમે જ્યારે ત્યાં જઈએ આવીએ તો અમારી સાથે શું થાય શું નહીં એની જવાબદારી. અમે પૂછ્યું કે સર તમે આવી રીતે કહો છો કે તો તમે તો સમજો, તમને તો ખબર છે કે એરિયા કેવો છે, રેડ ઝોન એરિયા છે અમારો, તો તમે તો સમજો કે અમે આવી રીતે છોકરીઓ જઈએ આવીએ તો કે તમે તો બે ત્રણ છોકરીઓ જાઓ તો તમે કોઈને બી લડી શકો. આ પ્રશાસનનો જવાબ, બે ત્રણ છોકરીઓ તમે જાઓ તો કોઈને બી લડી શકો, કોઈની બી સામે તમે બેટલ આપી શકો.
શું છે બે શું કહે છે?
આ પ્રશાસનનો શું? આ તમે મ્યુનિસિપાલિટી કમિશનરશ્રીના જે નીચલી અધિકારી હતા એમણે નાયબ કમિશનરશ્રીએ.
પ્રશાસનમાં કોણ આને જવાબ આવો, કોને જવાબ? અચ્છા, છોકરીઓ ગુંડા સામે લડી શકે એવા જવાબ મળે છે, વિચારો આ.
આ એ લોકો અહીંયા એ લોકો બેટી બચાવો બેટી પઢાઓ નહીં કરે, એ લોકો બસ આવી રીતે જવાબ આપીને છૂટા થાય છે. તમે ઓફિશિયલી શું અમને સુવિધા કરી આપી? બસ મારો એ જ સવાલ છે અત્યાર સુધી. તમે કહો છો આટલી દૂર દૂર તમે ટોયલેટ યુઝ કરવા જાઓ, પણ તમે અમારી સ્થિતિ કેમ સમજવા રેડી નથી થતા કે હા આ લોકોને અહીંયા ને અહીંયા ટોયલેટની વ્યવસ્થા જોઈએ છે, તો કેમ તમે આપી નથી શકતા ત્યાં ને ત્યાં? અને એટલી તો તમારી શું મજબૂરી છે કે તમે નથી આપી શકતા? અને એટલું તમારા ઉપર શું દબાણ છે?
અને વૈકલ્પિક વ્યવસ્થા કોઈ વાતચીત થઈ હોય એવી?
વૈકલ્પિક વ્યવસ્થા માટે પણ અમે રજૂઆત કરી હતી. બધી જ સીપી ઓફિસ ગયા હતા, કમિશનર ઓફિસ ગયા હતા, કલેક્ટર ઓફિસ ગયા હતા, બધી બાજુ અમે કાગળ ઉપર બસ તમે હા તમારી અરજી લઈ લીધી છે, અમે વિચારીને તમને કરી આપીશું, આમ તેમ બસ આટલા જ જવાબો મળે છે અમને. કોઈ વૈકલ્પિક વ્યવસ્થા એવી અમારી જોડે વૈકલ્પિક વ્યવસ્થા હોતી તો અમે અત્યાર સુધી આવી રીતે રખડતા ના હોતા. તમે ત્યાં આવીને અમારા ઘરની પરિસ્થિતિ જોઈ શકો છો કે ત્યાં અમારું જે અનાજ હતું ને અનાજ ઉગી નીકળ્યું છે, એવી અમારી સ્થિતિ થઈ ગઈ છે હાલ કે અમારે ખાવા માટે જે અનાજ હતું એ પણ અમને લેવા દેવામાં નથી આવ્યું. મારા ફાધરની દવાઓ પણ અમને લેવા દેવામાં નથી આવી. હાથ પકડી પકડીને બહાર કાઢે છે. તમે માણસની માનસિક સ્થિતિ તો જુઓ કે કઈ સ્થિતિમાં છે. અરજી કરીને મેં 2 કલાકનો સમય માંગ્યો કે મને 2 કલાકનો સમય આપો, અમે અમારા સામાન કાઢી દઈએ. વરસાદમાં અરજી પલળી ગઈ, પીઆઈ સાહેબે અરજી લઈને ફેંકી દીધી. અને પછી મને કહેવામાં આવે છે કે હવે તમારે જે કરવું હોય પોલીસ સ્ટેશન જઈને તમે અરજી આપો, પોલીસ સ્ટેશન જઈને તમારે જે કરો.
અચ્છા, અરજી ફેંકી દીધી.
પણ એ પોલીસ સ્ટેશન અમે જઈએ આવીએ, અમારું ગાયકવાડ પોલીસ હવેલી પોલીસ સ્ટેશન ત્યાંથી એટલીસ્ટ 10 મિનિટ, 5 મિનિટનો રસ્તો હશે, જઈએ આવીએ. એમાં તમે શું ગેરંટી લો છો કે તમે અમારા ઘર નહીં તોડો કે અમારા સામાનને કે અમારા માતા પિતાને કે અમારા દાદી લોકોને તમે નુકસાન નહીં કરો? એની તમે કોઈ જવાબદારી લો છો જ્યારે અમે એ સમયગાળા દરમિયાન તમને પોલીસ સ્ટેશને પહોંચીએ ત્યાં સુધી?
અરજી લખીને તમે પીઆઈના હાથમાં આપી હતી?
પીઆઈ સાહેબના હાથમાં આપી હતી, બધા ચાલીવાળાની સહી પણ અમે લીધેલી હતી નામ લખીને, પણ એ અરજી સ્વીકારી નહીં કે તમે પોલીસ સ્ટેશન જઈને આપો. મેં કીધું સર, તમે મને અહીંયા અરજી લખવાનું કીધું તો મેં તમને અરજી લખીને આપી, અપડેટ રહેવું પડે, અપડેટ થાય ને એટલે જે લાસ્ટ વર્ઝન આવ્યો ને એના પ્રમાણે અપડેટ. હવે હું તમને કહું છું પોલીસ સ્ટેશન જઈને આપો. આવી દાદાગીરી એટલે શું એ સાંભળવા જ તૈયાર નહોતા.
એટલે પોલીસ સ્ટેશન આપે ત્યાં સુધી તો આ બધા તોડીને નવરું કરી નાખે.
હા, એ બધું કરી જ નાખ્યું હતું. જે લોકો પોતાના પ્રોટેક્શનમાં આવ્યા હતા, જે લોકો આગળ આવીને પ્રોટેક્શન કરવા, એ લોકોને બેસાડી દીધા. અમારે માટે જે બોલી શકે એવા અમારા બાજુમાં રહેતા હતા ધર્મીબેન, એ એમના પ્રોટેક્શનમાં કેમ એ એમના એકલા માટે નહોતા એ કરવા એમણે એમના મનમાં જે સમયે જે તે આવ્યું એમણે કર્યું. એ છરી લઈને ઊભા રહી ગયા કે હું કોઈને મારવા માટે નહીં, ખુદને મારવા માટે. કેમ કે ખુદ પર વીતતી હતી એટલે એ લોકો ઊભા થાય. કોઈને પણ એટલું પોતાનો જીવ છે એ લોકોને સૌથી વધારે વાલો હોય. એ લોકો જે દાવ પર લગાવે ને તો એ લોકો એમના મતલબ એ લોકો કંઈ એવી નાની મોટી વસ્તુ માટે પોતાનો જીવ દાવ પર લગાવવા ના રેડી થઈ જાય.
કમિશનર ઓફિસે તમે આવ્યા હતા, શું આશ્વાસન આપ્યું તમને?
કમિશનર ઓફિસે અમે આવ્યા છીએ, અમને કમિશનરશ્રીએ આશ્વાસન આપ્યું છે કે જે પણ હશે એની પૂરતી નિષ્પક્ષ તપાસ કરવામાં આવશે અને તમને
અને પેલો પીઆઈ જે તમને ધમકાવતો હતો, અરજી ફાડી નાખી હતી, હું ગોસ્વામી છું, 3 સ્ટાર છે, એના વિશે શું કીધું?
હા, અમે તો બસ એવું જ કહીએ છીએ કે સર, તમે માણસની રીતે થોડું વિચારો, હ્યુમન રાઇટ્સ પણ તમને ખબર હશે.
तो कल मुझे 2 बार डिटेन किया गया है।
ક્યું?
पता नहीं मुझे उस दिन भी जब मैंने सेल्फ डिफेंस के लिए जब मैंने छुरी निकाली, मुझे 10 बाउंसरों ने पकड़ा और वहाँ से मुझे मतलब गाड़ी में बोले बिठाओ इनको। मैंने बोला मुझे किसी ने भी हाथ लगाया तो मैं कुछ खुद को कर दूँगी ऐसा।
અચ્છા, તમારું મકાન ત્યાં જ હતું?
બધાને જોડે
सर मेरा हमारा सबका मकान वहीं पे है, हमारा हाँ कुल 25 हमारे घर है वहाँ पर।
સેલ્ફ ડિફેન્સની જરૂર શું પડી હતી કાલે
सेल्फ डिफेंस ज़रूरी है कि हमारा मकान तोड़ नहीं, अभी नहीं, कल नहीं हाँ वो जब 27 तारीख को संडे के दिन वो आए हमारे घर तोड़ रहे थे।
કે પહેલાં? હા, ઓકે,
मैं तो नींद में से इतने सारे बाउंसर और पुलिस देख के मैं भागी वहाँ से बेड छोड़ के कि मतलब ये सब क्या हो रहा है,
બરાબર બરાબર,
અમે પૂછ્યું હતું સવારે,
हमारी हियरिंग चालू है अभी कोर्ट में, तो आप ये एक्शन कैसे ले सकते हैं?
કઈ વાંધો.
PI sir को ये बोला हमने, तो बोले जिसको जो करना है कर लो, हम तो ये करने आए, हम करके जाएंगे।
અચ્છા,
तो मैं ये कहना चाहती हूँ कि हमारे जो भी वकील रोके गए हैं उनको भी मैंने ग्रुप में सवाल किए कि मुझे जितने भी कागजात लीगल अभी चल रहे, हियरिंग चल रही है, वकील द्वारा जो भी कागजात दिए जा रहे हैं, यहाँ से जो भी कागजात दिए जा रहे हैं, तो प्लीज़ मुझे वो चाहिए, आप अपनी तरफ से लड़ो, मैं मेरी तरफ से कुछ करना चाहती हूँ।
બરાબર,
तो मुझे कुछ लोगों ने आके बोला कि भाई तू वैसे कैसे मैसेज कर सकती है, मैसेज डिलीट कर दे। और जब से हमारा वहाँ पे डिमोलिशन हुआ है तो मैं वहाँ पे अकेली रह रही हूँ एक महीने से, पूरे एक महीने से मैंने तंबू बांध के मैं वहाँ पे अकेली रह रही हूँ।
હા,
સબ જેન્ટ્સ લોક સબ એ
ઓકે
और सारे बाउंसर है, जैसे कि हमको जैसे कि डर रहता है, बाउंसर किसी हिसाब से लग नहीं रहे वो, ना ही किसी के गले में I card है, ना ही किसी के कपड़ों का ढंग है और ना ही किसी के शूज़ का ढंग है।
ઓકે,
और मैं बहुत थैंक्सफुल हूँ कांग्रेस वालों की कि जो लोग हमारे साथ आके खड़े रहे। और मैं चाहती हूँ कि हमारी जीत हो, जो Jignesh मेवाणी हमारे लिए आगे खड़े रहे।
પેલા.